ભાવનગર શહેરના મેઘાણી સર્કલમાં આવેલું આ સાંઈબાબાનું મંદિર છે, જે ભાવનગરનું સુપ્રસિદ્ધ મંદિર છે. પરંતુ તેના પટાંગણમાં શિવાલયના આકારમાં બનેલી આ શિવલિંગ, એટલે કે આ શિવાલયનું નિર્માણ 37 વર્ષ પહેલાં થયું હતું. આજે આ મંદિર ભગવાન શિવનું આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. ભાવિ ભક્તો શ્રાવણ માસ નિમિત્તે વહેલી સવારમાં આવીને ભગવાન શિવની પૂજા અર્ચના કરે છે. જોકે ભક્તો માટે સારો લાભ એ છે કે અહીંયા દ્વાદશ જ્યોતિર્લિંગ છે, એટલે કે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન એક શિવાલયમાં થાય છે. શું કહે છે ભક્ત, સાંભળીએ.
આપણા બધા કાર્ય ભગવાને પૂરા કરેલા છે. અને છેલ્લા હું 2 વર્ષથી સતત આવું છું. પહેલાં આવતો દર ગુરુવારે આવતો, તો 2 વર્ષથી સતત શિવલિંગને લોટો ચડાવવા આવું છું અને બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થાય છે આપણે સવારમાં.
શું એવું જિંદગીનું કાર્ય જે પૂર્ણ થયું છે?
મારા ઘણા કાર્યો એવા છે કે હું જે કહી ન શકું એવા કાર્ય જે બધા પૂરા કર્યા છે ભગવાન ભોળાનાથે.
દ્વાદશ જ્યોતિર્લિંગમાં ભાવિ ભક્તો શ્રાવણ માસ નિમિત્તે પૂજા અર્ચના કરવા માટે આવે છે. જોકે દ્વાદશ જ્યોતિર્લિંગમાં બારે બાર જ્યોતિર્લિંગ સમાન હુબેહુ શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે, જેને કારણે ભક્તો અહીંયા આવીને દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શનની સાથે પૂજા અર્ચના પણ કરી શકે છે. રુદ્રી અને રુદ્રાભિષેક અહીંયા ભક્તો દ્વારા જાતે જ કરવામાં આવે છે, કારણ કે લોકોને છૂટ છે. ત્યારે શું કહે છે મંદિરના પૂજારી, ચાલો સાંભળીએ.
આ દ્વાદશ જ્યોતિર્લિંગ મહાદેવજીનું મંદિર છે. અહીંયા મેઘાણી સર્કલ ભાવનગર સાંઈબાબા મંદિરના પટણાંગણમાં આવેલ દ્વાદશ જ્યોતિર્લિંગ મહાદેવજીનું મંદિર છે. આ મંદિરને 37 વર્ષ જેવું થઈ ગયેલ છે અને અહીંયા ખૂબ જ ભાવિક ભક્તો બહોળી સંખ્યામાં પૂજાનો લાભ લે છે. અહીંયા કોઈ પણ ભેદભાવ વગર દરેક ભક્તોને અંદર આવીને મહાદેવજીની પૂજા કરવાનો અધિકાર છે, બધાને છૂટ છે. કોઈ પણ વ્યક્તિ અંદર આવીને દૂધનો અભિષેક કરી શકે છે, જળ અભિષેક કરી શકે છે, પૂજા કરી શકે છે. અહીંયા પૂજા થાય છે અને રુદ્રાભિષેક, રુદ્રી અને દીપમાળા પણ અહીંયા થાય છે. અહીંયા જે દ્વાદશ જ્યોતિર્લિંગ મહાદેવ આખા ભારતભરમાં આવેલા છે એની હુબહુ તેવી જ પ્રતિમા જળવાઈ રહે એવી રીતના બધા શિવલિંગો બનાવવા આવેલ છે. અને તેમનો ઉપદેશ એવો છે કે ત્યાં જે પૂજા કરી શકે એવી જ રીતના શિવલિંગ ગોઠવેલ છે, એવી જ રીતે શિવલિંગ બનાવેલ છે અને દરેક શિવલિંગમાં તેમની હુબહુ પ્રતિમા પણ મૂકવામાં આવી છે.
પવિત્ર શ્રાવણ માસમાં ભક્તો ભગવાન શિવને રીઝવવા માટે કોઈ કોશિશ બાકી રાખવા માંગતા નથી. ત્યારે સાંઈબાબાના મંદિરના પટાંગણમાં આવેલા દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શને ભક્તો આવી પણ રહ્યા છે અને પરંપરા મુજબ કેટલાક ભક્તો રોજ આવીને ભગવાન શિવની પૂજા અર્ચના કરતા પણ નજરે પડે છે. ચિરાગ ત્રિવેદી, ETV Bharat, Bhavnagar.